શું નામ છે આપનું?
મારું નામ ગરવા મનીષા છે.
જી બેન, ખાસ કરીને આજે રામકૃષ્ણ ટ્રસ્ટમાં જે ગણેશ ઉત્સવ હતું, કેવું લાગ્યું? ખાસ કરીને તમે ઉપસ્થિત હતા, એક માહોલ કેવો હતો આપણો?
માહોલ બહુ જ સારો હતો. પ્રકૃતિમય જે આજે ગાયનું ગોબર, ગૌમૂત્ર છે એને લઈને આ સંસ્થા જોડાયેલી છે ને ગોબરમાંથી બનેલી જે અલગ અલગ પ્રોડક્ટ છે એની અમે સુશોભન કર્યું છે અને બહુ જ સારો માહોલ રહ્યો છે.
જી, ખાસ કરીને ગણપતિના જે વિડીયો જોતા હોય છે એના વિસર્જનના, ત્યારે દુઃખ થાય આપણે એ ગણપતિને પુલ ઉપરથી ફેંકવી, કીચડ જેવા પાણીમાં એને વિસર્જન કરવું, હાથ પગ તૂટી ગયા હોય અને પછીનું જે દ્રશ્ય છે ને એ આપણી આખી આસ્થા ઉપર એક પ્રહાર હોય છે.
હા. હા. હા.
પણ જ્યારે આવી મૂર્તિઓ હોય છે તો એને લઈને તમારો એક મત શું છે એક મહિલા તરીકે?
હા.
કારણ કે એક જ્યારે બહેનો જ્યારે મેસેજ આપતો હોય ને ત્યારે આખા સમાજને મેસેજ જતો હોય, શું કહેશો?
હા. એ પ્રમાણે મારું મત એ છે કે બહુ જ આનંદનો અનુભવ થાય છે કે આપણે જે રીતે એમની 5 દિવસ સુધી પૂજા કરીએ છીએ, એમને જે રીતે આપણે માન પાણી આપીએ છીએ, પ્રસાદ જે છે પ્રેમથી બનાવી મહિલાઓ જ્યારે એમને ધરાવતી હોય છે ને પછી જ્યારે ઇકો ફ્રેન્ડલી બનેલ ગણેશજીની મૂર્તિ આપણે પધરાવતા હોઈએ તો ઘણો જ અંદરથી ખુશીનો અનુભવ થતો હોય છે.
જી.
કારણ કે એ એવા દ્રશ્ય આપણને જોવા નથી મળતા કે એના હાથ પગ કે એ તૂટેલા હોય, એ કોઈ પણ પાણીમાં રહેતા જીવોને બી નુકસાન નથી કરતું,
જી. જી, એ મતલબ જે છે પંચમહાભૂતમાં જે છે એ વિલીન થઈ જાય છે, મટ્ટીમાં યા તો પછી જે આપણે ઝાડમાં કે વૃક્ષોમાં.
વિલીન થઈ જાય છે. હા.
અને જ્યારે બીજી જે મૂર્તિઓ જે છે પ્લાસ્ટર ઓફ પેરિસની કે આવા કેમિકલવાળી, એ નુકસાન જળચરને પણ કરે છે.
હા, જળચરને બી કરે છે.
બરાબર છે. તો અહીંયા શું અલગ પડે છે? આ રામકૃષ્ણ ટ્રસ્ટમાં કઈ રીતે અલગ પડે છે અહીંયા?
રામકૃષ્ણ ટ્રસ્ટમાં એ રીતે અલગ પડે છે કે અમારું જે કેન્દ્ર છે એ ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ અને વિસ્તરણ કેન્દ્ર છે, જ્યાં કને ગાયના ગોબર, ગૌમૂત્રમાંથી અલગ અલગ અમે પ્રોડક્ટ બનાવીએ છીએ. એ ગોબરમાંથી અમે તોરણ છે, પછી ગણેશજી છે, દીવા છે, બાજોટ છે, એવી ઘણી બધી વસ્તુઓ બનાવીએ છીએ ને જે આપણે ઉર્જા ઘરમાં આપણે એ વસ્તુઓનું સુશોભન કરીએ તો ઘણો જ ઉર્જાનો અનુભવ થાય. પહેલાંના સમયમાં જેમ આપણા દાદીમાં છે, નાનીમાં છે, લીપણ કરતા હતા, અત્યારે લીપણ નથી ને ટાઇલ્સ આવી ગઈ છે એની જગ્યાએ.
જી. વાહ વાહ. જી.
તમે જે છે અમારા ભોજનાલયમાં પ્રાર્થના હોલમાં લીપણ કર્યું છે ને આ તમે ગણેશજીની જ્યાં સ્થાપના કરી છે પંડાલમાં એ પણ તમે જોશો, તમામ જે છે સુશોભન ગણેશજીના ગોબરમાંથી બનેલી પ્રોડક્ટનું જ કર્યું છે.
જી, તમે ઊભા છો એ પણ લીપણ જ છે.
આમાં બીજી એ પણ લીપણ જ છે, નીચે કોઈ પણ આર્ટિફિશિયલ વસ્તુઓનો ઉપયોગ થયો નથી.
જી, બીજું કોઈ બોલશે? અહીંયા કઈ ઉપયોગ નથી.
મારું નામ રાઠોડ અદિતિ જીતેન્દ્રભાઈ છે.
શું કરો છો આપ?
મારું બીએડ ચાલુ છે હમણાં.
વાહ, સરસ. આજના યુથને શું મેસેજ આપો છો, દીકરા દીકરીઓને, જે આજ ખાસ કરીને આવા ઉત્સવમાં ક્યાંક વિવેક ભૂલી જાય છે અને પછી આપણી મૂળ સંસ્કૃતિથી આપણે ભટકી જાય છે, શું કહેશો?
એટલે કે આપણે જોયું છે કે આજના યુગમાં છે કે છોકરાઓ છે વધુ ઇન્સ્ટામાં અને એનામાં ટાઈમ આપે છે, રીલ સ્ક્રોલ કરે છે, સ્ટેટસ રાખે છે કે અમે ભગવાનની આટલી પૂજા કરીએ છીએ, પણ રિયલમાં છે એ લોકો એવું નહીં, ખાલી આમ સ્ટેટસ રાખવાથી એમ જતાવી દે છે કે હા, અમે પણ આટલી અમે સંસ્કૃતિને જાળવી રાખીએ છીએ, પણ સાચે કે એવું નથી હોતું.
ક્યાં બાત,
ખાલી રીલ કે સ્ટોરી કે સ્ટેટસ રાખવાથી આપણે એવું સાબિત ના કરી શકીએ કે અમે અમારી સંસ્કૃતિને અમે જાળવી રાખીએ છીએ અને અમે માન આપીએ છીએ એવી રીતે.
ક્યાં બાત. તો શું કરવું જોઈએ?
ખાલી પણ આપણે સ્ટેટસ કે સ્ટોરી નહીં નાખીએ તો હાલશે, બીજાને આપણે નહીં જતાવીએ તો હાલશે, પણ આપણે પોતાને મનથી થવું જોઈએ કે હું ભગવાનની પૂજા કરું છું કે માનું છું. આપણે બીજાને છે બતાવવાની જરૂર નથી કે હું આટલી ભગવાનની પૂજા કરું છું, આપણા પૂરતું જ એને રાખવું જોઈએ.
ક્યાં બાત, એટલે દેખાડો ન હોવો જોઈએ દરેક.
હા, દેખાડો ના કરવો જોઈએ બીજાને.
ક્યાં બાત, બહુ સરસ, બહુ સરસ.
મારું નામ કેતન ચૌહાણ, હું રામકૃષ્ણ ટ્રસ્ટના અંદર કાર્ય કરું છું.
જી, શું આપણે ખાસ કરીને આ એક ક્ષેત્ર જે છે એ યુનિવર્સિટી જેવું કામ કરે છે, કોલેજ જેવું કામ કરે છે અને એક સંસ્કૃતિ બચાવવાનું કામ કરે છે, શું શું એક્ટિવિટી અહીંયા આવે છે?
રામકૃષ્ણ ટ્રસ્ટ ના પોતાના જે વિચારો છે, મૂળભૂત વિચારો જે લઈને ચાલી રહી છે અત્યારે એમ આ સંસ્થા, એમાં મહત્ત્વનું છે કે ગાયો છે એને આપણે પુનર્સ્થાપિત કરવાની વાત છે. ગાયો આપણે વિસરાઈ ગઈ છે, પ્રકૃતિથી આપણે દૂર થઈ ગયા છે, સજીવ ખેતીથી આપણે દૂર થઈ ગયા છે અને ગામડાઓ જે પડી ભાંગે છે એ ગામડાઓને પણ આપણે પુનરુત્થાન કરવાની વાત છે. એટલે આ બધા મુદ્દાઓ લઈ અને રામકૃષ્ણ ટ્રસ્ટ પોતાના કાર્યો કરી રહી છે. ગામડાઓને પુનરુત્થાન કરવા માટે અહીંયા આપણે તમામ જાતના પ્રકલ્પો અમે ચલાવી રહ્યા છીએ, જેમ કે મૂલ્યવર્ધન છે, ખેતીના જે કાંઈ પણ આપણે ઉપાર્જન થાય છે એનું મૂલ્યવર્ધન આપણે કરીને એનું આપણે ચલાવીએ છીએ ગામના રીતે. પછી આપણે અહીંયા ગોબરમાંથી ઘણી બધી પ્રોડક્ટો બનાવીએ છીએ, ગૌમૂત્રમાંથી પંચગવ્ય ઘણું બધું બનાવીએ છીએ, ખાતર બનાવીએ છીએ સજીવ ખેતી માટે. અને સજીવ ખેતી કેવી રીતે કરવી, કારણ કે આજે આ બધી વસ્તુઓ પહેલે બહુ જ સહજ હતી, બહુ સરળ હતી અને સર્વપ્યાય હતી, બધા પાસે હતી એમ. પણ સમય જતાં જનરેશન ગેપ જેને આપણે કહી શકાય, એ જનરેશન ગેપના કારણે ધીમે ધીમે એવી પરિસ્થિતિ આવી ગઈ છે કે અત્યારે સજીવ ખેતી એટલે ખૂબ અઘરો વિષય લોકોના મગજમાં છે, પણ આ ખરેખર અઘરું છે નહીં એમ, એ સરળ છે અને ગાય સાથે જોડાયેલું છે. તો એ કેવી રીતે થઈ શકે, કેટલી સરળતાથી આપણે ઘરમાં કિચન ગાર્ડનમાં પણ એવું આપણે પ્રાકૃતિક ખેતીનો ઉપયોગ કરીને કરી શકાય, એના માટેના 12, 13, 14 3 દિવસ માટે અહીંયા નિઃશુલ્ક શિબિર ચલાવીએ છીએ. લગભગ પાછલા 10 વર્ષથી એટલે 110થી વધારે શિબિરો અમે અહીંયા કરી છે એના માટે. અને ખૂબ બધા નિષ્ણાંતો છે જે કે કેન્દ્ર સરકારની કાજરી સંસ્થા છે, એમાંથી વૈજ્ઞાનિકો પણ આવે છે, વર્ષોથી સજીવ ખેતી કરે છે એવા લોકો પણ આ સંસ્થામાં એ સમયે આવીને લોકોને માર્ગદર્શન આપે છે કે ખેતી કેવી રીતે કરવી જોઈએ, બીજ છે, નાની નાની બાબતો છે ખેતી વિશે, એ બધું એ સમજાવે છે. સાથે ગૌમૂત્ર છે, ગૌમૂત્રમાંથી પંચગવ્ય બનાવી અને એનું આપણે કેટલી રીતે સામાન્ય રીતે જે આ બધી અત્યારે એલોપેથિક દવાઓ આપણે કેટલી આડઅસર કરે છે, સામાન્ય રીતે લોકોને ખબર નથી હોતી, લોકો પોતાના રીતે લઈને ખાય છે, એના ડોઝસ કેટલા હેવી હોય ને એ શરીરને કેટલી નુકસાની કરે છે. તો પંચગવ્યમાંથી બનતા જે કાંઈ ઔષધિઓ છે અહીંયા એ પણ ઉપલબ્ધ છે. તો એ સરળતાથી તમને શરીરના અંદર કોઈ પણ આડઅસર વગર એ બધું આપણે મટાડી શકીએ ને એક સમૃદ્ધ અને સારું જીવન, નિરોગી જીવન આપણે કેવી રીતે જીવી શકીએ, એક જે પરિકલ્પના છે એ પરિકલ્પના લઈને આપણે સાથે ચાલીએ છીએ અહીંયા. અને અમારા જેટલા વિભાગો છે અહીંયા 7થી 8 વિભાગો ઉપર અમે કામ કરી રહ્યા છે. અમારા પાસે ફેબ્રિકેશન છે, કુંભારનું છે, જે ગામના અંદરથી હવે નીકળી ગયું છે ગામડાઓમાંથી. એના પછી સુતારી વિભાગ છે, પછી મેં જેમ આપને અગાઉ જણાવ્યું એવી રીતે ગોબર વિભાગ છે, પંચગવ્ય વિભાગ છે, ખાતર વિભાગ છે, આવા અલગ અલગ ખેતી છે. આ તમામ અલગ અલગ પ્રકલ્પો અમે ચલાવીએ છીએ. તો એ તમામ પ્રકલ્પોમાં કોઈને પણ ક્યાંય પણ શીખવું હોય તો કોઈ પણ જાતના જ્ઞાતિ જાતિ અને ભેદભાવ વગર એ અહીંયા આવી શકે છે, નિઃશુલ્ક રહી શકે છે અને નિઃશુલ્ક એ શીખી શકે છે. એને ફક્ત શ્રમદાન આપવાનું છે. અમે બધું એને નિઃશુલ્ક શીખવાડીએ છીએ અને અમારી કોઈ પણ મોનોપોલી નથી કે ભાઈ આ આટલું તમને શીખવાડ્યું, હવે આગળનું તમે કરી લેજો એમ, એવી કોઈ વસ્તુ નથી. એટલે નાની નાની વસ્તુ ઉપરથી ચાલે છે. લોકોને અત્યારે કોઈકને આપણે એવું કહીએ કે એક ગાય રાખો તમે ઘરમાં, તો ઘણા બધા વિચારો આવતા હોય એને કે ગાય એક નિભાવવા માટે મારે કેટલા બધા પ્રશ્નો ઊભા થશે, એને શેડ બનાવવો, દવાઈ કરવાવાળા જોઈએ, ડૉક્ટર જોઈએ, રોજનો ચરો જોઈએ, ઘણા બધા ઇસ્યુ છે. છેલ્લે ગાય આપે શું છે તો કે દૂધ. લોકોનો આટલો જ વિચાર છે, પણ ખરેખર એવું નથી. ગાય દૂધ તો બાય પ્રોડક્ટ એનું આપણે કહી શકાય. ખરેખર ગાયના ગોબર અને ગૌમૂત્રમાંથી કેટલું બની શકે છે એ અમે સમજાવીએ છીએ. એક ગાય જો હોય છે આપણે ઘરમાં પાડીએ તો ગાય આપણા ઉપર ભારે નથી, બાકી એક ગાય 5 જણાનું ભરણ પોષણ કરી શકે છે. એટલું ગાયના અંદર ક્ષમતા છે જો આપણે એને સમજીએ અને એની વસ્તુઓનો ઉપયોગ સદુપયોગ આપણે કરીએ તો.
ક્યાં વાત. આજનો જે આ ઉદ્દેશ જે છે શું હતો? આજે ગણેશ ચતુર્થી છે અને ગણેશ અને ગાયનો સમન્વય અહીંયા રામકૃષ્ણમાં જોવા મળ્યો. રામ ને કૃષ્ણ તો છે, પણ આજે ગણેશ અને ગાય પણ સાથે જોવા મળ્યા.
બિલકુલ. મારું નામ ડૉક્ટર વીરાભાઈ ચાવડા છે. રામકૃષ્ણ ટ્રસ્ટ આમ તો વર્ષોથી આ પ્રકારનું કામ કરતી આવી છે. વિશેષ આજના દિવસે ગણેશ ચતુર્થીના દિવસે એક એવું આયોજન થયું કે જેની અંદરથી કોઈ પણ પ્રકારના ભવ્ય ડેકોરેશનની જરૂર નથી, પણ એવું ડેકોરેશન થાય કે જે ડેકોરેશનની અંદર આપણી આસપાસમાં જે કંઈ ચીજવસ્તુઓ છે, પ્રકૃતિમાં જે ચીજવસ્તુઓ છે, એ જ વસ્તુઓનો ઉપયોગ કરી અને એનું ડેકોરેશન થાય.
વાહ. જી
ગણપતિની મૂર્તિ છે તો ગણપતિની મૂર્તિ પણ આપણા જ દેશી ગાયના ગોબરમાંથી બનેલી હોય.
જી
આવું એક આખું જ ડેકોરેશન, આખું આયોજન. અને આજે આપણે જોઈએ છીએ કે દરેક બહારના જે પ્રોગ્રામો બીજે થાય છે એમાં મોટી મોટી મૂર્તિઓ માટેની પણ હરીફાઈઓ થાય છે, મોટા ડીજેની સાઉન્ડ લઈને નીકળે છે. તો રામકૃષ્ણ ટ્રસ્ટ માટેનો એક એવો પ્રયત્ન છે કે એ ભવ્ય આયોજનની જરૂર નથી, આપણે જે આધ્યાત્મિક રીતે ગણપતિ બાપાની પૂજા કરવાની છે, અર્ચના કરવાની છે, એ અંદર આપણા ભાવથી, આપણા મનથી આપણે એ પૂજા કરવાની છે. આપણે કોઈને દેખાડવા માટે કે બતાવવા માટેના આ પ્રોગ્રામ નથી કરતા, પણ એક આપણો આસ્થાનો વિષય છે, શ્રદ્ધાનો વિષય છે, ત્યારે આપણે એવું એક આયોજન કરીએ કે જેની અંદરથી કોઈ પણ પ્રકારની આપણે બહારથી મોંઘાઘાટ ખર્ચાઓ ન કરીએ અને એક એની સાદગી રીતે ઉજવણી થાય.
વાહ
બીજું વિશેષમાં આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લી 15મી ઓગસ્ટના દિવસે આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ એક સ્વદેશી વસ્તુઓ અપનાવવા માટે આખા દેશને જ્યારે આહવાન કર્યું છે, ત્યારે રામકૃષ્ણ ટ્રસ્ટ આ વિષયમાં વર્ષોથી કામ કરે છે. એ સંદર્ભમાં આ વખતેની જે થીમ છે, ખાસ કરીને ઓપરેશન સિંદૂર અને સ્વદેશી પ્રોડક્ટની, તો સ્વદેશી પ્રોડક્ટ અહીંયા તો વર્ષોથી બનાવવામાં આવે છે, એનું વેચાણ કરવામાં આવે છે, પ્રશિક્ષણ આપવામાં આવે છે. ત્યારે આ થીમ પર જ આખું ગણેશ ઉત્સવનું આયોજન થાય અને લોકોને એક સારો મેસેજ મળે કે ગણેશ ઉત્સવ છે કે બીજા આપણા જે કંઈ આવા તહેવારો છે, ઉત્સવો છે, એની ઉજવણી સાદગીપૂર્ણ રીતે અને આપણી આસપાસ પ્રકૃતિને નુકસાન ન થાય એવી રીતે પણ એક આયોજન સરળતાપૂર્વક આપણે કરી શકીએ છીએ, એની ઉજવણી કરી શકીએ છીએ અને લોકોમાં એક સારો મેસેજ જાય એવા સંદર્ભમાં આજનું આખું આયોજન આ સંદર્ભમાં અમે કર્યું છે. સાથે સાથે અહીંયા જે દર્શનાર્થીઓ આવે છે, દર્શન માટે આવે છે, આરતી માટે આવે છે, એ લોકોને અમે અહીંથી રોપાનું વિતરણ પણ કરવાના છીએ 5 દિવસ દરમિયાન, જેમાં તુલસી છે, લીમડો છે, પીપળો છે, તો એનાથી પ્રકૃતિનું એ રીતે પણ જતન થશે, એમને પણ એક ભાવ ઊભો થશે.
વાહ.
એટલે આજનો આખો કાર્યક્રમ સ્વદેશી અને ઓપરેશન સિંદૂર અને પ્રકૃતિમય ઇકો ફ્રેન્ડલી વાતાવરણની અંદર અહીંયા એક પણ ચીજ આખા ડેકોરેશનથી લઈ અને એક પણ ચીજ એવી નથી કે જેની અંદરથી પર્યાવરણને નુકસાન થતું હોય.
જી.
આવી આખી જ થીમ પર આજનું આયોજન કર્યું છે.
ખાસ કરીને સાઉથની વાત કરીએ તો ત્યાં સંસ્કૃતિ અને આપણો જે કલ્ચર છે એને ક્યાંક ને ક્યાંક એ લોકો બચાવી શક્યા છે. પણ જે તમે વાત કરી એ રંગોળીથી કરી એનું જે ડેકોરેશન છે એ કેળાના પાનમાંથી યા તો પછી પાંદડાથી એવા તોરણ અને રંગોળી બનાવે છે, તો એમાંથી આપણે કઈ રીતે પ્રેરણા લઈ શકીએ અને એનું ખાસ કરીને અહીંયા રામકૃષ્ણ ટ્રસ્ટમાં આખે આખું અમને નજરે પણ જોવા મળ્યું. તો ઉત્સવો જે છે એ આપણે આપણા ઘરમાંથી જ ઉજવી શકીએ. આપણે જરૂર નથી કે વિદેશની કોઈ લાઇટ કે વિદેશના દીવડા લઈને જ આપણો આપણો ઉત્સવ જે છે ઉજવવો જોઈએ.
હા
આજે ઉજવાય છે, અફસોસ નહીં, આપણે ખરે વાત કરીએ તો.
જી,
એટલે મૂર્તિ પણ જે છે એ પણ જે છે નુકસાન કરતા હોય છે અને આસપાસનું જે પછી ડેકોરેશન છે એ પણ જ્યારે આપણે બહાર ફેંકીએ છીએ તો એ પણ નુકસાન કરતા છે.
હા જી,
જ્યારે આવું એક મૂર્તિનું ડેકોરેશન કઈ રીતે આપણી સંસ્કૃતિને બચાવી શકશે?
હા જી, બિલકુલ. આપે જેમ કીધું એમ કે અત્યારે એક હરીફાઈ થઈ છે કે ગણપતિ મોટા હોવા જોઈએ, સારા હોવા જોઈએ, સારા આકર્ષક દેખાતા હોવા જોઈએ. પણ મારી દ્રષ્ટિએ પ્રકૃતિમય જે આખું ડેકોરેશન છે, એની જે સાદગી છે, એની જે સુંદરતા છે, એને ક્યારેય બબકેદાર ચીજો, બહારની ચીજો છે એ ક્યારેય પહોંચી શકવાની નથી. તો આપણે કોઈ પણ કાર્યક્રમો હોય, ગણપતિ ઉત્સવ હોય કે નવરાત્રિ હોય, હમણાં નવરાત્રિ પણ આવે છે, તો દરેકમાં આપણે એક પ્રકારનું એવું સાદગીપૂર્ણ પ્રકૃતિને સાથે રાખીને સુશોભનથી લઈ અને દરેક વસ્તુ કરી શકીએ છીએ, જેમાં આપણી ભારતીય સંસ્કૃતિ પણ બચે છે, આપણી પ્રકૃતિ પણ બચે છે અને આપણે જે વિદેશોમાં ખોટા પૈસા બગાડ થાય છે, આપણો જાય છે બહાર, એ પણ એક રીતે અટકશે. એટલે જે આખી આત્મનિર્ભર ભારતની વાત છે એને પણ આપણે આ રીતે મદદરૂપ થઈ શકીએ એમ છીએ.
જી જી.
પણ આજનું આયોજનનો હેતુ મેન એ જ છે કે આપણે એક પણ ચીજ એવી બહારથી લાવીને ન ઉપયોગમાં આવે કે જેનાથી પ્રકૃતિને નુકસાન થાય.
વાહ. જી
આપણી આસપાસમાં જે કંઈ વસ્તુઓ છે એનો જ આની અંદર ઉપયોગ થાય અને એ આપણે આખો કાર્યક્રમ છે એ ઉજવણી થાય.
જી, હા, બરાબર. એટલે એમ કહી શકાય કે સ્વદેશી વસ્તુઓથી આપણા જ ઉત્સવો જે છે એની ઉજવણી કરવામાં આવી રહી છે.
હા, બિલકુલ બિલકુલ.
જી.